તું મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની તને.
રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ ચાલે કલકી ઓ મેરે રામ.
બાપા, ચા બા મેલ્યો?
અલે હું શા મેલ? વેલો ઉઠી દૂધ બૂધ લેવા જતો હોય તો શા મેલ? દૂધ સાથે ઘરમાં શા મેલું?
કેવા ચાલવાની હે તે રે?
તારા હજી શું આવ્યો છે દૂધ વાળો કે?
એ મોડા મોડા આવશે દૂધ વાળા એ.
તાર તું ડેરી જઈને દૂધ લઈ આવતો હોય તો એ લઈને આવે છે દૂધ પોણી જેવું હોય તો દૂધ ગમતું નહીં લેવું એનું.
ઓય, ઓને ટાઈમની કદર જ નહીં.
તાણ તું વહેલો ઉઠતો તો હું પડી રહીશ પાડાની જેમ આમ.
બાપા, આપણે ના લાવવાનો તો આ લીધો હોય.
ફટફટ દાંતણ કરીને આવો તો લઈ આવજે શક્તિ દૂધ બૂધ.
લઈ આવ હેડો.
હજી આવ્યો નહીં તાણ. ગોળ ને હું નાખીને હું એટલી કન ચા પેલું ઉકાળું એટલી કન તું આય દાંતણ કરી. હા.
મારા ઓરસાન, બે હોય ખાઈ ખાઈ પાડા જેવી થાય છે. આ મારા લીટા દૂધ કાઢ્યું. આ મારા આખા ગામમાં દૂધ પકાવવાનું. શું કરવાનું? આ મારા ગળાકી ના તૂટે? ના હોય તો 50% પાણી મિલાય ને ગામમાં દૂધ પકાડી આવું. હા. એ મારા ઈઢુણીના ફૂમતા શાર, ખોવાની મારી ઢુમડી, મારા ઈઢુણીના ફૂમતા શાર, ખોવાની મારી ઢુમડી, મારી માની જોગાન દૂધ આલવાનું મોડું થઈ ગયું છે. અલ્યા દૂધ લઈ લો, દૂધ રંગીલા દૂધ લઈ લો, દૂધ વાળો આયો ભાઈ.
આ દૂધ વાળા મારા ઓળખાણ હજી આવ્યો નહીં. તાણ મારે તો શાએ બળી જાય છે, શામનો શા ઉકળે છે, હજી આવ્યો નહીં દૂધ વાળો. છોકરા, છોકરાને બોલાવા દે તું લઈ આવ દૂધ.
હું છે બાપા?
દાંતણ બાતણ કર્યું કે ના કર્યું લે?
ઓવો કરી આવ્યો.
અને હજી પેલો દૂધ વાળો શી ખબર શું કરે છે, આવ્યો નહીં. આપણે શાએ બળી જાય છે.
હજી નહીં હે?
તાણ શું આવ્યો છે?
લે આ બાપા.
વહેલા ઉઠવા નાખતા હોય તો ખબર નહીં પડતી.
બાપા, તો તમારે લઈ આવવાનું હોય, અત્યારે તો લઈને આયા હોય.
તાણ પડી શું દૂધ લેવા જતો હોય તો ડેરીએ.
ઓય, આયા દૂધ વાળા.
અલ્યા દૂધ લાવશે.
હું દૂધ લેવું છે? ચાંદનું ભલા આદમી વહેલા પણ નાખો, થોડું વહેલા ઉઠવા નાખો.
અલ્યા યાર, થોડું મોડું થઈ ગયું.
ના એ તપેલી લે લે, ફટફટ જજે.
અલ્યા હું તને આલી દઉં દૂધ.
વહેલા થોડું આપણને રાખો દૂધ લઈ.
આ થોડી બેહો કુદાલ કૂદ કરતી હતી ને એટલે થોડું થઈ ગયું મોડું.
હું થઈ ગયું? અમારો શાન બા બળી જશે. તમે ના હોત પણ અમે તમારા પાસેથી દૂધ બૂધ લઈએ નહીં હવે.
હા, ભલા માણસ એવું ના કરતા.
કારણ હું વહેલા ઉઠવાનું રાખો.
હા તો પગા તો ના કે ભોય પડશે તો બાબા
નહીં પડે. આમ લાવો બાઈક બાઈક કોક હવે. આ સાયકલો લઈને જાવ તો પડશે.
લાવીએ છીએ.
એ બાપા.
લે દૂધ આ બધા.
બાપા, તો પોણી જેવું છે.
હા.
આ તો પોણી જેવું છે.
બકા, આ બે હો અમારે આવી ગયો ને એટલે આવું થોડું પાતળું દૂધ કાઢે છે.
પેલા તમે શું દૂધ લઈને આવતા હતા? હું જો
લાવ, આલુ.
આ લઈ લેજે છોકરા. હાલ.
માં થોડી ભેવ છે ને, થોડી સારું ઓછી પકડે એટલે થોડું પાતળું દૂધ કાઢે.
લ્યો બતાઈ પાલો ભાઈ, લ્યો.
ખાતામાં પૈસા લખી દેજો તાર.
હા, રેડો.
અને પેલું ચામાં દૂધ બૂધ વેર જા ગઈ. ચા ઉકળે.
હા યાર, હું જાઉં મજીમાન પકડા છે.
દૂધ તો લાગતું જ નહીં.
અલે મને યાર ચા પીધા વગર જમ તમ થાય, માથું સડે, તને ખબર તો છે વહેલા મારે ચા પીવા જોવો છે.
હા, ઠસ નીકળવા દે.
એ દૂધ વેરીને ચા લીધા હોય.
મારો ઓછો દૂધ વાળો શિકાર છ માર્યો. મારા ઓછા પાછું મન તો તકલીફ છે. સારા પીવું તો મારે તો બધી નસો ખેસ હોય પાછી. તાને આ સાબા મિલી પીવું પણ મારો ઓછો દૂધ વાળો દૂધ લઈને નહીં આવ્યો. હેડ ક્લિયર હેડ કહીએ જલ્દી હોય નસો ખેસ હોય છે તારા ભાની. તાને
અરે દૂધ આલ્યો.
હવે કોક સંભળાય છે. અલે હેડ તું ભાઈ હેડ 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 ઓમ ખબર છે નહીં પડતી તને?
હા, ખો બે છે ને આમ કૂદતી હતી આમ કૂદતી હતી એટલે તો મો થઈ ગયું. જલ્દી એ તા કરવાનું.
તે કુદું તો બંધી રાખવી પડે હરખી તા.
પોસ પોસ ગોકળો બધું સોય હકરી ને શું કારણ મારો લિયા દો ફટફટ.
પોસ નહીં દવા બંધ દવા દવા બંધવા નાખ. આ કઈ ખબર તો સારા સારા વગર રવાતું નહીં.
હા જો ફટફટ યાદ મારા હજી આવ્યા તા છે બીજા. સાયકલની બ્રેકો બ્રેકો આપી કે વોશ કરી દે પછી પૈસા આવે ને એટલે.
લે દે હેડ જે ફટફટ ફટ.
કેટલા લે આ પાલો?
એક જ વેરો કે હાલ તું?
હાલ્યો બસ આજો.
હા ભાઈ ચાલશે. અરે આવાથી પાછો હરખી રીતે વેલા વેલા આવી જજે પાછો.
અરે હું થોડું આગળ છું ને એટલે થોડું મોડો ઉઠું છું.
કીધું આ તને. આ ગોળી એ તો બધું ઉઠવું પડે પૈસા લેવા હોય તો. પૈસા પૈસા નહીં મળે પાછો ઓના હોત રાખજે.
હા, એવું ના કરતા, પૈસા દે આવવાનું મારે.
તારું વેલા ઉઠવા રાખતો હોય તો
હા જરા હું જાઉં.
હેડ ઉપર. આનો મારો ઓછો આટલું આવી ગયા તેનું આટલું વેરું અને આટલું છોકું.
આ મારા ઓછાન ટોકી છે તે હજી 5 ઘરાક બાકી રહી જાય છે ને એના તો પછી થોડું પાણી મિલાઈ દઉં, થોડી કોઈને ખબર પડવાની છે. આ પાલા પાલા મિલાવ. દૂધનું લેવાલા ધર આવે છે ભાઈ.
ના ના, તું આખા ગામમાં સારો કરવા દે.
બસ લે ચાલો જવા દે.
બાપા, ચા તો કોઈ હારો ના થયું, મોડો મસ્ત થયું.
અલે કેમ? અલે મને એવું જ લાગ્યું.
ગોળ બોળ તો નાખ્યું તો ને?
અલે ઘોડે હું તો ખાસું નાખ્યું છે, ચાએ ખાસું નાખ્યું છે.
બીજી ચા તો નથી મેં નાખી તમે.
નહીં નાખી, અસલ છે આપણો પાછી.
પોણી જેવો ચા થયું.
ઈ ખબર છે ને એવું થયું આજે? કદી આપણે એવું થતું નહીં ને.
મેં ઢોળ દીધો.
શેમુથી
પપ્પુભાઈ.
અલે યાર, ચા પોણી જેવો થયો બેહો તમા ભાઈ.
તો કંકોડો જેવું દૂધ લે છો એટલે.
ચા.
તારે પાણીમાં મિલાવટ કરું પેલા.
કોણ?
આ ગટુ પણ નહીં.
ના હોય યાર.
એટલે મેં મારા હગી હોશે જોઈને આવ્યો, આપણે ગમની ચોકી નહીં પાછી.
ઓહો ઓહો.
એક જ હાલ કરતા હતા.
જો છોકરા.
એટલે ચા આવું થયું છે.
વાત તારી હાચી છે. આ દૂધવાળાને પકડવો પડશે. ઊંધું આપણે પૈસા આલવાના ને પોણી જેવું દૂધ લેવાનું.
બાપા, હું નતો કહેતો કેવું છે દૂધ?
ના ચાલે. એ ગોમમાં છે એટલે જોશે લેડો આપણે ગોમ બાકી નકર ઘણા ખેતર છે આવો.
હા, પકડીએ. હજી ગોમની બહાર જ ગયો છે.
આ તો ઢૂંઢો કાઢી નાખીએ એનો.
પાણી જેવું દૂધ તમને આલે છે ને તમે શેમ આવું લ્યો પછી?
હેડો હેડો ફટફટ હેડજો. હેડો ફટાફટ, આ તો એનો ઢૂંઢો કાઢી નાખીએ.
લેવડો જલ્દી.
તાણ આપણે લે શું કરવાનું જોજે.
અલે પક્કુભાઈ, આ બધી ટોળકી લઈને છો ઉપડ્યા છો?
હા. તમને ખબર જ નહીં?
ના યાર.
આ પેલા દૂધવાળાને પકડવા જઈએ છીએ.
ઈને શું કર્યું પાછું?
હા, અલ્યા યાર, દૂધમાં પોણી મિલાતો આ ધમાભાઈએ જોયો છે આપણી ગોમની ટોકી.
હું વાત કરો છો?
તાણ.
યાર, મેં આ સવારે ખરું મારા કૂતરાને મેલ્યું દૂધ.
હા.
એ ખરું ને ઊંઘીને જતો રહ્યો.
ઊંઘીને જતો.
મન તો એમ હતું કે આ બીમાર પડ્યો છે.
તે એવું નહીં, આ પોણી જેવું દૂધ હોય તો ચોથી પીવા, દૂધ હોય તો પીવા કઈ રહ્યું.
વાત સાચી છે તમારી.
લે અડો, એની દૂધો કાઢી નાખી, આ તો શું ખબર છે.
આમ પાછો આજ તો સાયે પોણી જેવો હતો.
હવ લેટજો ફટાફટ, પકડવો પડશે એની, ના ચાલે આવું.
ઓ બરાબર, ગામની બહાર જતો રહેશે પછી શું કરશું?
એક તો પૈસા આલવાના ના.
ગોમની બહાર ના.
આ બાકી ચાલે તે આઈ જાવ.
એટલે ઉભા રહો, ઉભા રહો, ના ના, ઉતરો સાયકલ પછી.
અલે અલે, પણ હું થયું?
પકડ સાયકલ મૂકજે.
હું થયું પેલા એમ કે મને?
હલે હા, આ દૂધમાં મિલાવટ કરે છે,
હા.
ઠોકો ઠોકો, એક બે ઠોકો.
ખબર નહીં પડતી તને?
ઉભા રહો, ઉભા રહો. પેલા પ્રૂફ છે, તમે એ મિલાયું પાણી.
અરે પ્રૂફ છે.
તમે કોને કીધું?
અરે તો ગોમની ટોકી પોણી મિલાવતો તો ના મોણસ જતો હતો ને તે એને જોઈ ગયો છે.
કશું નહીં મિલાયું, કશું નહીં મિલાયું.
કોનું લઈ લે રે.
આ તો તને જુઠ્ઠું બોલતો. હા, શું બોલ ને કઈ એક કે અરબો છે હમણાં બત્રીસી બાર કાઢ જાય.
ના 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 ના, મને મારા મારા
ના મોણે તો ગોમના લેબડા તો લટકાવો.
ઉભા રહો, ઉભા રહો.
બધી કાઢો.
અને નેસર કાકડો કરે છે ના મોણે.
મોન મોન
એક કામ કરો, હાચું ના બોલે ને, હા, તમારે સામે લેલો છો ને, એ રોપો એટલે હાચું બોલશે.
હા, તો બોલો, હા તો બોલો. ઉભા રહો, મને મેકી દો, મેકી દો. ઉભા રહો, ઉભા રહો.
તું બોલે છે.
જો બાપા, દૂધ જો છે.
દૂધ ચેક કરજો.
દૂધ નહીં લે, આ તું તારું દૂધ છે ને, તું પીજે, ખબર
પીતું. પો પો લો,
ના
પડે.
પકડો પકડો પો.
ના ના ના, અલે ના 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 ના. હા, તો બોલો ભાઈ.
હા, શું બોલ, હા, શું બોલ.
તને આજે મારે એક જ બેને દીધું અને હું તો દૂધ આલા ના હોય તો મારા ઘરે ગેટ તૂટી જાય, એટલે મારા મિલાવટ કરવી પડી. શું કરવાનું?
અલે તારથી ના થાય તો ના કહી દેવાની તારે.
ફોન કરીને કહી દેવું હતું કે મારો ભાઈ આજે ઓછું દીધું છે તે નહીં આવે દૂધ.
પણ એમાં આ
સારું.
તો અમારે બીજ
પોણી મિલાવે છે, અમારે આખો દાડો બગડ્યો આજે તું.
તો અમે બીજાથી લઈ આવીએ, અમે પડત તને કોઈ
એ તો તાર હોટનારે તો આલી દઉં છું મારે બે આવો દેખે.
આ ગોળની શાસ એટલું બગડ્યું હતો, મારા ગોમ વાળા હતા તે તને જતો કરી ને કે બીજા હોય ને તો તારો તરિયો તૂટી જાય
કારણ.
આ છેડી એવું કદી કરતા ના પાછા.
અને બૈરા લાલ થઈ જાય, ટોટિયા બોટિયા ભાગી જાય, તારા ખબર પડે છે કોઈ?
હા, તો બોલો, આવું આવું ના કરાય ને બાપુ.
વાત કરે. જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે ને આ ગટુભાઈ કર્યું ને એવું તમે ના કરતા મિત્રો, નકો ઓના બૈરા ખોખરા થઈ ગયા ને એવા તમારા થશે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. જય માતાજી.
જય માતા.